મિત્રો, માં થોડીક વારમાં રેસ ચાલુ થવાની છે તો હું ત્રણ ગણું થઈ જાજો, બરોબર? 1, 2, 3, સ્ટાર્ટ. ઓ મિત્રો,
આવી ગઈ.
તો રામ રામ ડૈરાને.
સારું હે ને બધાયને?
તો મિત્રો, સ્વાગત છે તમારું દેશી કાઠિયાવાડી તો મિત્રો, સૌથી પહેલા મંદિરે જતા આવી, ભોળાનાથના દર્શન કરતા આવી.
વિદેશી બ્લોગમાં.
તો હાલો
હાલો, આપણે તો જાય હવે.
હાલો.
મુક્તેશ્વર મહાદેવના મંદિરે.
હાલો, દર્શન કરતા આવી.
ફાઇનલી અમે ભોળાનાથના દર્શન કરીને નાંગઈ સિદ્ધનાથ સોસાયટી બાજુ. હવે ક્યાં જાય જોઈએ. હવે ક્રિશભાઈ આગળ કહે તમને.
તો મિત્રો, ત્યાંથી ઘણો પલો હોય, મોટી ટ્રીપ મારવાની, તો ક્યાં ક્યાં જાય માટે બનીએ રહેજો બ્લોગમાં. તો મિત્રો, જો આ રસ્તામાં ભટકી ગયો હે મૂર્તિએ, જો આ જોઈ લ્યો મિત્રો, હજી આ વિડીયોની જ કથા કરે. કેટલા કે આવા. તો મિત્રો, બ્લોગમાં રહેજો તો જ ખબર પડશે અમે ક્યાં જઈએ.
તો આપણે સોસાયટીમાં ભેગો થઈ ગયો નિખિલ પરમાર.
અરે એકલા શું કહે?
હું કે કઈ બાજુ જાઉં?
આ જોઈ લ્યો મિત્રો, આ ભૂમ ભૂમ કરતા આવી ગયા. આ ભાઈ ખબર, બા બા, આ ભાઈ ખબર તમારે પેટ્રોલ વધી ગયા હો. હા બરોબર. હા અરે માં સેટ બેટ કરાવ્યા લાગે.
મહાદેવ.
હે મહાદેવ મહાદેવ ભાઈ. મિત્રો જો આ ભાઈ પણ ભટકી ગયો હેમલો. રામ રામ.
રામ રામ ભાઈ.
શું હાલે?
બસ મોજ આપને.
તો ભલે.
યશલાએ પોદરો કચેરો કેક કાપી નાખી હટાણમાં, જો હેપી બર્થડે.
તો મિત્રો જો આ યશલે ખાતમુહૂર્ત કરી નાખ્યું હોય. હેપી બર્થડે ભાઈને, happy birthday, happy birthday to you, happy birthday to you. હવે જો લુવે મિત્રો, આ લુવાન ના હોય ભાઈ, કેક હવે હાલે સારી જ લાગે ઈ.
બીજી અપાચી આવી ગઈ. લીલો આવી ગયો. પેલા બધા પરજા ભેગું એક ના કપાઈ જાય એ ધ્યાન રાખવું.
આ મિત્રો જોવા જોવા એક પછી એક આવી ગયા બધા. જો મૂર્તિયા, આ હા યુકો જોઈ લ્યો. અરે તો મિત્રો જો ગામની અપાચી લઈ લઈને બે માણસ નીકળી ગયા. જોવો બે માણસ, બે ભાઈ પણ એમ, તમે કઈ બીજું ઊંધું ના વિચારતા. તો મિત્રો તમારા ભાઈ એક લોલા બ્લા બ્લા બ્લા.
अरे कहना क्या चाहते हो?
તો મિત્રો તમારા ભાઈ ભૂલથી જોવા લોકર પહેરી લીધા, જોઈ લ્યો. આ હવે આપણે ઘરે જઈએ પાછા, ઓલા આપણા ધોરા ચાકા જેવા બૂટ પહેરતા આવીએ. તો મિત્રો જો આપણે ધોરા ચાકા જેવા બૂટ પહેરી લીધા અને જો બુલેટ લઈ નીકળી ગયા અહીં.
ક્યાં જાય હેલા?
તને ખબર તું આકાશ?
મને કઈ ખબર નહીં, હું તો સાઈડે જવા દે ભાઈ, કેતો નહીં.
આ તો જવા દે સાઈડે આપણી અમરમાં.
મિત્રો, આને ખબર નહીં આપણે ક્યાં જઈએ, આને ખબર નહીં ક્યાં જઈએ આપણે. આ કેટલા કે મિત્રો આવા ખબર જ નહીં ક્યાં જઈએ આપણે.
આજે પૂનમ હે ને, વાં જઈ નાગના આપણે કા ઓ ભૂલાઈ ગયું વાહ.
હા, હવે યાદ આવ્યું. તો મિત્રો આગળ જોજો હવે ક્યાં જઈએ નહીં આપણે, શું કાંઈ. તો મિત્રો જો વાહનના ટાયરમાં જરાક હવા ઓછી બજી થઈ ગઈ છે, તો આવી ગયા અહીં નાઇટ્રોજન હવા ભરાવા બુલેટમાં. આપણામાં નથી નીકળી એટલે ચિંતા ના કરતા, બુલેટમાં નીકળી છે, અમારામાં નથી નીકળી, એટલે શાંતિ રાખજો.
બુલેટમાં નીકળે. ગાડી પાછળ, તમે પાછળ રહે.
તો મિત્રો બુલેટમાં હવા ભરાઈને હવે નીકળી ગયા, અહીં આવી ગયા અહીં રોડ ઉપર. જોવા
પેટ્રોલ ના તો દે, આમાં પેટ્રોલ નથી.
એ હવે હું કાંઈ ના જાણું, લે ડ્રાઈવર કોણ હોય મિત્રો? જે હાંકવા વાળો એને બધી ખબર હોય કે હું કાંઈ ને હું કાંઈ
પણ સેટ તો તું હો ને.
શેઠ હું કાંઈ નથી.
તો તાર પપ્પાનું કોણ દાતા થાય?
હે
અરે
આ મિત્રો જોવો, નિખલાનો એક્ટિવા લઈને મારો આવી ગયો. વિમલા કે નિખલા ચિંતા ના કરતા, હું આવું તારો સાથ દેવા હમણાં જડીક વારમાં. તમે જો તમારો ભાઈ બુલેટ માંથી ચેન્જ થઈને હવે જો એક્ટિવામાં આવી ગયો નિખલા ભેગો. હા તો જોવો મિત્રો, આ રોડ નું હજી આ કામ હાલે બ્રિજ નું, અને આ ગળદી તો જોવો એની દીને હાવ. તો મિત્રો આમે જો ઓલો દેખાય, આ જો આ આવી ગયો ઓલો હોરારો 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 હોરા નજીરો. આ જો મિત્રો, આ હે ગટરનું પાણી, તો મેં તો કોઈ દી જોયું નહીં હોય. રસ્તો જો ધોવાઈ ગયો મિત્રો, વરસાદ નહીં બાકી ને. આ જો હોહરવા વાયર દેખાય રોકલા. આ કચરો જોવો મિત્રો તમે ખાલી કેવડો હે, અહીંયા સુધી પાણી આવી ગયું. જોવો મિત્રો, આ વરસાદ વિચાર તો કરો, જોઈ લ્યો અહીંયા સુધી આ કચરો જ્યાં સુધી એને સમજી લો ત્યાં સુધી પાણી આવ્યું હતું. ઓહો ગાંજા ગાંજા. સંદીપ
ના, હું એ જાઉં.
મિત્રો જો ગામમાં આ ભટકી ગયા સંદીપ. હોય. તો મિત્રો સૌથી પેલા આવી ગયા માતાજી, દર્શન કરી લઈ પેલા. હાલો આ મિત્રો જો હવે જગો છેલ્લે છેલ્લે આવ્યો. હવે અટાણું ક્યાં હતો, ક્યાં હતો અટાણું?
ગોગરા કાંગમાં
હા તમે જો તમારા ભાઈ જો પાછી લઈ લીધી, હાથમાં આવી ગઈ આપણા હાથમાં. શુક્લો જો આ ઠાઠે બેહી ગયો હે, અને આપણે જાય આમ દાના દાદા એ. તો હાલો દર્શન કરતા આવી અને તમે જોજો રસ્તાને રોપ રોડિંગ કેવું થાય. તો બન્યા રહ્યો આગળ જોવો.
કહી દો તો મિત્રો, આ હું આવ્યું છે જરા જોઈ લ્યો, જોઈ લ્યો.
ઓફરોડિંગ મિત્રો.
તો ના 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 કોઈ
તો મિત્રો જોવો, સફર ચાલુ થઈ ગઈ. આ મેન જે હતી, આ જોવો તમે ખાલી વ્યૂ જોવો, તમે ખાલી વ્યૂ કેમ હે બાકી એને એક નંબર. આ કરી નાખજો મિત્રો, સબસ્ક્રાઇબ ને લાઈક ને શેર ને કમેન્ટ ને બધું કરી નાખજો, તો જ આવા વિડીયો તમને જોવાની મજા આવશે. અને આવા વિડીયો બનાવશે તમારે જોવાઈ જવાય જોવો ને. તો મિત્રો તમે ને અમે જે ઘડી રાહ જોતા હતા અને આપણે આવી ગયા અહીં મેન મંદિરે દના દાદાએ. ચાલો દર્શન કરતા જાઉં. દર્શન કરતા તો જવાનું જોઈએ ને, આડી ક્યાં કરે. તો મિત્રો જો આપણે ગામમાંથી એક નારિયેળ લીધું હતું, એ છોલ નાખી. લે હા છોલે હરખા જલજો. આ સાવ ટકો કરી નાખી, ચોટલી ના રાખી દે.
ઓહો,
અરે કેટલા ખો આવો તમે?
એસલાઈ નથી રાખી.
એને તો આવડતું નહીં, જોઈ લે નબળો પડે માટી. તો મિત્રો જો આ અલગ જ પ્રકારનું જો નવું આવિષ્કાર કર્યું છે. નારિયેળ જો ખાલી આમ કરીને એટલે, અને અહીંયા જોવો નીચે ડાયરેક્ટ પાણી આવે. બનાવવા વાળા પર બને એવું બાકી ને એવું. મિત્રો જો ખાલી બે ફાડા થઈ ગયા ડાયરેક્ટ, જો બે ફાડા થઈ ગયા એને બાકી.
જે દર્શન કરી કરીને બેસી ગયા બધા.
બીજું શું કરવાનું હોય દર્શન થઈ ગયા પછી?
તો રામધૂન કરો બેઠા બેઠા.
હા તો હાલો આવી જાઓ.
અમારે વિવેકભાઈ,
બોલો ને ભાઈ.
આ જગો શું કે જગા?
તારા લગ્ન કરી દીધા એટલે વાંઢા કંપની.
હા ભાઈ હા.
આવ નીકળા. શું કે ભાઈ?
તો દાદા દર્શન કરી લીધા હે, હવે ક્યાં જવાનું હોય? લંડન. લંડન હા, ટિકિટ બુક કરાવવા
બુલેટ લઈને જાય.
દરિયામાં
તો મિત્રો હવે આપણે જ્યાં ઓફરોડિંગ કરવાના, આપણે જ્યાં આગળ હવે રણ આવશે, જોઈ લેજો.
પાણી વારવા જાય.
તમે તો કોઈ દી જોયું નહીં હોય. ના લહરે જવા દે ને, કાંઈ ના લહરે લહરે હું.
પેલા ધૂળ ઉડાડવા મોર.
મિત્રો આ જોવો મારી વાહે રણ જ છે આખું જોવો. અને આ જો બેહી ગયા હે, ફોટા પાડવા આવી ગયા, જોઈ લ્યા.
તો તું શું કરવા આવ્યો અહીંયા?
જે ફોટા જ પાડવા હોય. મિત્રો ઉળ કુળ આવે જોઈ લ્યા, બ્રેક નહીં લાગે તો શું કરશે? એ ગઈ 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 રહી તો ગઈ રહી ગઈ. જો મિત્રો આ આવી ગયા ને એની ઓકાત ઉપર, જો ફોટા પાડવા માંડ્યા. બીજો કઈ ધંધીનો જ નહીં, જોઈ લ્યો, જ્યાં અહીંયા ફોટા જ પાડવો હોય. મિત્રો જો આપણે વિડીયામાં આપણે આપણું મોટું નતું દેખાતું, આમ ઊંધો કરવો પડતો ફોન, એટલે આપણે જો જગાનો ઓલો ગાડીનો કાચ જ કાઢી લીધો. જો આ મિત્રો તમારા પાસે તડકો લાગતો તો આ ઠેલો ચડી ગયો, તો હવે તે સગવડ કરી લીધી.
તો આવી ગયા છીએ લોકેશન ઉપર, બે અપાચી ને એક બુલેટ લઈને. તો અહીંયા કરવાની છે આપણે રેસ. જોઈ લ્યો લોકેશન, તમે જોઈ લ્યો આમ. જો આમાં કરવાની છે રેસ આપણે. તો અહીંયા આપણે રેસ કરી નાખીએ આજે. જો ડ્રાઈવર આપણે આવી ડાયરેક્ટ બુલેટ ઉપર જ ચડે. જો આ
મિત્રો જોવો રે, દમદાર મોટે પાયે રેસ થવાની છે. આ જો બે ભાઈઓ તો ઊભા રહી ગયા અહીંયા, એક આ ફળભળિયું ને એક આ અપાચી લઈને. જો આ કારા લોદરિયા, કારા લોદરિયા આવી ગયા.
ભડભડિયું મૂંઘું કેટલું ખબર હે?
રેસ શું કરવા આવી છે?
તું ધોરી, તું ધોરી.
આ જોઈ લ્યો, હજી એક તો આવે. આ જો આ અહીંયા કારો લોદરિયો હવે આવે છે. આ રેસ કરશે એમ. ડાચા ધોયા તને મિત્ર, કારા લોદરિયા જેવા ડાચા ધોયા નહીં, રેસું કરવી છે. મિત્રો રેસ ચાલુ થવાની છે, એક મિનિટ. મિત્રો માં થોડીક વારમાં રેસ ચાલુ થવાની છે, તો હું ત્રણ ગણું થઈ જાજો બરોબર. 1 2 3 સ્ટાર્ટ. ઓ મિત્રો ગાય જોવો લ્યો તમે ખાલી, બુલેટ આવતી મોર હે બુલેટ મિત્રો, બુલેટ આવતી મોર હે. જો યસલો વાહે રહી ગયો હે કાલા લોદરિયો, અને આ જો સુબલે છે ને બુલેટ જીતી ગઈ હે મિત્રો. બુલેટ જ જીતે ને એમ તો 350 સીસી નું એન્જિન આવે મિત્રો. જોવો તમે ખાલી જોઈ લ્યો, માં બધા ભેગા થઈ ગયા હે. ઓહો મિત્રો આમ આમ આવે તને તને જોઈ લ્યો. ઓહો શિક્ષા જોઈ લ્યો મિત્રો, આ બુલેટ જીતી ગઈ. હા મિત્રો રેસ કરી જો આ વિવલો ટકો જીતી ગયો.
હું જીતી ગયો પેલા નંબર મારો.
હવે ઘરે જા ને ઘરે કારા લોદરિયા. હા રેસું કરવી હવે ઘરે જાવ ને હવે ડાચા ધોયા ને રેસું કરવી. આ જો આ કારો લોદરિયો.
એ કારી ભેંસ.
હા હવે મિત્રો આ જો આ બે અપાચીમાં લડાઈ કરે, કોણ સૌથી પેલા જ પોકશે, આ યસલો કે આ શુભલો? બે કારા લોદરિયા જાય. હાલો 1 2 3 સ્ટાર્ટ. ઓહો મિત્રો શુભલો વાહે રહી ગયો ને યસલો આગળ હે. જોઈ લ્યો મિત્રો આ. ઓહો શુભલે તો પેલા જ વાર લીધી. જોવો મિત્રો શુભલે પેલા જ વાર લીધી. આ એ ભાઈ એ ગલત બાત છે મિત્રો, આ ના હાલે. આ જોઈ લ્યો મિત્રો હવે આવે સ્પીડમાં, હવે શું ફાયદો, હારીને આવી જાય. હું જીતી ગયા, ઘરે જા ઘરે. હા મિત્રો જો આ સૌમ્ય ભટકી ગયો.
દાઢી કરાવ્યા વગરનો આવ્યો છે 10 રૂપિયા.
હા કારો લોદરિયો, કારો લોદરિયો જોઈ લ્યો. રેસુ બેસુ કરીને તડકો બહુ લાગતો હતો, આવી ગયા પાછા મંદિરે છાંયે. જો બેહી હવે જરીક વાર, પણ આ બાકી ને થોડીક વાર બેહી પછી આગળ જોઈ.
ફોન બાકી નો આવે, હમણાં ઉડી જાય.
મિત્રો હવે જો આપણે નીકળી ગયા બે અપાચી જો નીકળીને લઈ ગયા, જઈ લ્યા નીકળો.
મસાલા સિવાય કઈ ધંધેનો જ નથી.
હા
જઈ કઈ મસાલા.
અને આ જો જગો ડાકુ, જગા ડાકુ, જગા ડાકુ.
ડાકુ.
આ જો મિત્રો રસ્તામાં ઓળો ખાડો થઈ ગયો તો કોઈ આવે તો ધ્યાન રાખજો, ખાબકતા નહીં, ધીમી રાખજો. મિત્રો અપાચીમાંથી આપણે પાછા બુલેટમાં આવી ગયા. ઓ સ્પીડ બ્રેકર આવ્યું. હું મા ગોટ રોલા.